નમસ્કાર મિત્રો, હા, અમે હવે ખેતમ જઈશું પા. ખેતમ જો આ અમારા ગામડામાં આવું ઠંડુ ઠંડુ વાતાવરણ હોય, લીલું લીલું છોયો હોય, સોય હોય તો જ લીલું હોય ને. જો અમારા ખેતરો, ખેતરો કેરીઓ લાગી હોય બાપર, પણ કેરી ખાટી લાગે એટલે નહીં ખાતા અમે તો. કે ખોઈલો મિત્રો, ખેતમ જઈશું પાછા. કે અમારે તો યાર ગામડામાં એટલે કોમ ને કોમ. કેરીઓ કેરીઓ બાપર જો કેરીઓ. અને જો અમારા ભાઈ પેલા પોણી વાળા, એ બંભાઈ શું કરો? વારો વારો પોણી વાળો. હા હા, જો અમારો ભાઈ પોણી વાળા હે. બપોરે હુઈ રહ્યા, હોજે પોણી વાળા. બપોરે તો ઊંઘવું જ પડે તો કે એવું નહીં, ઊંઘવું તો પડે જ, થોડો આરામ કરવો પડે. તાપમાન એટલું બધું વધી ગયું ને, પિસ્તાલીસથી પચાસ ડિગ્રી તાપમાન વધી જાય, એટલે આરામ તો કરવો જ પડે. અમે ઠંડો પોર જ નીકળ્યા હે ચાર વાગ્યા પછી. આ જો અમારા ભાઈ, એ અમારા ભાઈ કાકા બાકાના છોકરા. લીલું લીલું સાઉ, લીલી લીલી હરિયાળી. આ સીધો રસ્તો જાય ને અહીંયા અમારે જવાનું કોમ કરવા. જો લીમડો, લીમડો કડવો અને ગુણકારી કહેવાય. લીમડાના પાણીથી નાહવાથી તાવ બાવ આવે જ ના. એ આવજો મિત્રો, અમારા ફેસબુકના ફોલો કરી દેજો પાહા, આવા દેશી ગોમડિયાના બ્લોગ જોવા માટે, વીડિયો જોવા માટે, એટલે વીડિયો.